અને રંગા હોય એ ઓરા બી આવે.
એ તો દોડે, આ રંગ લેવા. વાહ પ્રભુ,
આપણે રંગા હોય તો ઓરા બી આવે.
વાહ ભગવાન, વાહ.
પ્રમુખ સ્વામી હતા ત્યાં લગાવતા ઉતાણીનો ઉત્સવ.
હા,
રોશન પાંચ ને સાચું છે.
કેમ ચાલુ?
સંતો બધાની મહેનત છે આપણા માટે કે આ જીવાત્માને કેવી રીતે પરમ ગતિ, પરમધામ, સત એટલે વૈકુંઠની અંદર જ વાસ થાય અને નરકની અંદર વાસ ન થાય. આ જીવાત્મા ચોરાશીમાં ન જાય એ માટેની બધી મથામણ આપણે બધા સંતો જગતની અંદર કરી રહ્યા છે. મહાન સંતોની વાણી એવી છે, આપણને બધાને ચેતાવે છે. એટલે જો આપણે ચેતવું હોય ને તો આ અવસરની અંદર ચેતાશે, નકર એ કઈ અવનીની અંદર ચેતવાનો વારો ત્યાં આવતો નથી. કાંક જ્ઞાન ઇન્દ્રિય નથી, આ મનુષ્ય દેહની અંદર જ છે. એટલે ભગવાનને ભક્તિ કરવી હોય તો આપણને આ તક મળે છે. આ અવસર અને છેલ્લો છે, પછી ચારે આપણને આવો અવસર મળશે એની કંઈ ખબર નથી. ભગવાને રચના કરી છે ચાર ખાણુની. ચારેય ખાણુમાં જીવ ભટકતો ભટકતો આ મનુષ્યની અંદર આવ્યો છે. અને જો મીરાબાઈ કહે છે કે આત્માને હમણાં ભજન ગાયું ને, આત્માને ઓળખ્યા વગેરે આ લખ ચોરાશી મટવાની અને ભ્રમણાયું ભાંગ્યા વગર ભવના ફેરા મટવાના નથી. તો આપણે આત્મા કેવી રીતે ઓળખવો? આપ મેળત કે ઓળખાય નહીં, કોક આપણને ઓળખાવનારો હોવો જોઈએ. સંબંધ થયા હોય દીકરીનો ને દીકરાનો, ના તરણેતર મેળો ભરાણો હોય, એકાબીજા ગોતાય પણ કોઈ દી ભાળ્યા જ ન હોય તો ખબર પડે કે આને હારે મારો સંબંધ કર્યો, ખબર પડે? એમ આપણને કોઈક ભગવાનને મેળવનારો કંઈક માલમી હોવો જોઈએ કે આ તારો પ્રભુ તારી પાસે જ વસે છે, ત્યાં શેટો છે નહીં.
નહીં.
અને સતારશા બાપુ આપણને પોકારીને પોકારીને કહે છે કે હૃદયની અંદર તમે તપાસી જુઓ, આમાં ખજાના પડ્યા છે, પણ આપણે ખજાનો કોઈ દી ખોલ્યો. સવારામ બાપા કહે છે કે જેની સુરતા સુઘડસ મેટે તો તમારા ઘટની અંદર સાહેબનો ભેટો, સાહેબ એટલે ભગવાન નો ભેટો થાય છે. સુઘડ એટલે શું કહેવાય? સુઘડ એટલે આપણી સુરતાને સારી બનાવવાની છે.
આંખોથી ખરાબ જોવાનું નથી, કાનથી ખરાબ સાંભળવાનું નથી, મુખથી જેમ તેમ બોલવાનું નથી. આ સુઘડ નારીના લક્ષણ છે. એટલે સુરતાને સુઘડ બનાવો. એમ સવારામ બાપા કહેશે કે જેની સુરતા સુઘડ ભેટે તો તમારા ઘટની અંદર સાહેબનો ભેટો થાય. દાસી જબુ ઘીરે બેઠા બેઠા તેને ઊંઘ નતા આવતી, કાકી એકલી તેને એના બાપુ અહીંયા સવારામ બાપુ પાસે ભજન સાંભળવા ગયા. ગ્રેજ્યુએટ ભણેલી હતી પણ એને શબ્દનો ટકોર લાગી ગયો. એટલે કે આ ચેવી વાણી છે ને પોતાની જ વાણી અનુભવ વાણી ગાતા હતા સવારે. તીર્થને વ્રતને બહુ કરે ને જાય બદરીને બેટે, બાર વાસનાયું બહુ ફેલાવી, તમારી નજરો ન રે નેઠે. તીર્થ કરવા જાય ને વ્રત કરે પણ આપણી નજરની જે વર્તી છે ને એ આપણે નેઠો જ્યાં ભગવાન છે ત્યાં કણ કંઈ રહેતો નથી અને આ માયાની અંદર મન ઘણું મલકાય છે. તો એ ભગવાનનો ભેટો કોઈ દી ન થાય. નકર આદમ તો આ અંતરની અંદર રહેશે. એનો જો ભજન કરી વાળો ને સાચું સદગુરુ કે કે આ અંતરની અંદર તારો આત્મા છે ને એનું ભજન કરીને તો તને ભગવાનનો ભેટો થઈ જાય, તારે શેઠે ચેન્જ આવવાની જરૂર નથી. અને જગત આખું બધું અંધશ્રદ્ધાની અંદર દોડ્યા કરે છે, કોઈને ભગવાન મળતા નથી. અને સદગુરુ મહારાજ નક્કી કરાવી પેલા પોતાને ઓળખાવે છે, અપર પેલા તો માયાને ઓળખાવે છે કે માયા એવી વસ્તુ શું છે. માયાને ઓળખાવે ને પછી આ જીવ માયાથી ફસાતો નથી. અને પછી પોતાના આત્માના દર્શન કરાવે છે. આ વસ્તુ તું શું, આમ શાન કરીને સમજાવે. શાન એટલે આપણા ઘરે કોઈક મહેમાન આવ્યા ને તો બેન બેનને શાન કરે, પોતાના ધણી આમ હાથ કરે એટલે એમ કે ચા બનાવો. બોલ્યા ન હોય, નકર બોલ્યા હોય એમ સદગુરુ મહારાજ શાનમાં સમજાવે છે. ભગવાન નકર કઈ બોલાય એવા નથી, નામ લેવાય એવા નથી, અવાચક પદ છે. એટલે સદગુરુ મહારાજ શાનથી સમજાવે કે ઈશ્વર આવા છે. એટલે સદગુરુ મહારાજ જગતની અંદર બધા અનેક સંતોને બધાને પરમ પદને પોગાડી દીધા છે. આપણે બધા જગતની અંદર ભક્તિ કરવી છે, પણ કોની? આપણે એમ થાય કે આપણે ભગવાનની ભક્તિ કરવી છે. રામચંદ્રજીની કોઈ ઉપાસના કરે, કોઈ સ્વામિનારાયણ ભગવાનની ઉપાસના કરે, કોઈ કૃષ્ણ ભગવાનની ઉપાસના કરે, આ ભગવાનના પરમ પદને પામ્યા એમને કોની ઉપાસના કરી?
રામચંદ્રજી ભક્તિ કરતા એમ કરતા સીતારામ સીતારામ એમ ભક્તિ કરતા હોય. કૃષ્ણ ભગવાન રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરતા એમ કરતા હોય. આ મરમ બરોબર જાણવાનો છે. સદગુરુના ચરણે જ્યારે જાય ને ત્યારે જે હાથું સ્વરૂપ પોતાનું છે ને અલખ ધણીનું, એ નક્કી કરાવે છે. એ પદને પામી જાય એટલે ભગવાનની પદમી આપે છે સદગુરુ મહારાજ. એટલે આ સદગુરુ મહારાજ આ બધા ભગવાનની ભક્તિ કરવાનું નથી કહેતા. જે બધા ભગવાન ભગવાને જે ભક્તિ કરીને એ સ્વરૂપનું ભાન કરાવી અને એ ભક્તિ કરે એટલે જો તમે મનુષ્યમાંથી દેવ હોત બની જાવ, એ પણ તમારા જિજ્ઞાસાની જેવી જેવી વાત, તમારી જેવી જેવી હોશિયારી, તમારી જેવી જેવી કમાણી, એ પ્રમાણે તમને આવું પદ પ્રાપ્ત થાય છે. તો નરમાંથી નારાયણ બની જાય છે. આ જગતની અંદર બધા સંતો સીધી ગયા ક્યાં? જે જે સદગુરુના ચરણે જ્યાં ને એ બધા આ અમર વસ્તુને ઓળખીને આ પરમ પદને પામી ગયા છે. તો આપણને આવો મનુષ્ય અવતાર મળ્યો છે. તો મીરાબાઈ ક્યાં છે? બધા વાંયથી જીલજો પદ એક ગાય. સજની ટાણું આયુ છે ભવજળ તરવા અનુ, સજની
સજની ટાણું આયું છે ભવજળ તરવાનું.
અનુ અવસર આયો છે સારો ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ. અવસર
અવસર આયો છે સારો ભવજળ તરવાનો યારો.
ડાયા દિલમાં વિચારો.
સત્સંગ કીજીએ.
આપણે કોઈક લગન કે પ્રસંગ એવો આવ્યો ને, એ અવસર સારો આવ્યો કહેવાય. આ બધો સારો આપણને અવસર મળ્યો છે. ભવજળ તરવાનો આરો આપણને મળ્યો છે. આ અવનીની અંદર આપણે અત્યારે તરાશી, નકર પછી બીજી અવની જો આપણને બીજા અવતારની અંદર આ ગાયોને, ભેંસોને, કૂતરાને, બિલાડાને બધાને ભક્તિ કરવી હોય તો થઈ કે આ અવસરની અંદર જ ભક્તિ થાય છે. એટલે અવસર આવ્યો છે સારો, ભવજળ તરવાનો છે આરો. ડાયા જરીક દિલની અંદર વિચાર કરી જવો અને ભગવાનની ભક્તિ કરી તમે ભગવાનના પરમ પદને પામી જાઓ.
ત્યાં એક લોટો ભરીને રાખજો.
પછી બીજી કડીની અંદર શું કહે છે મીરાબાઈ? સજની યારે સો ઘડિયું અમર તલાભનું,
સજની યારે સો ઘડીઓ અમરત લાભ,
અનુ વીજના ઝબકારા જેવું મોતી પોરવી લેવું, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ.
એક લોટો ભરીને મગાવી લેજો હો. આ મૂકી દો પોસા મહારાજ.
વીજના ઝબક
વીજળિયા ચમકારા જેવું મોતી પોરવી લેવું, આયા દિલમાં વિચારી સત્સંગ કીજીએ.
ડાયા કેવું છે? આ સોગડિયું છે અમૃતને લાભનું, પણ છે કેવું? વીજળીના ઝબકારા જેવું. ઝબકારો ક્યારે પૂરો થઈ છે એની ક્યાંય ખબર નથી. તો ઝબકારાની અંદર જો આપણે મોતી પૂરવો ને તો બધી તૈયારી રાખવી પડે, ને ક્યારે ઝબકારો પૂરો થઈ રહેશે એની ખબર નથી. આપણને એક ઘડી પલની ખબર નથી કે ઘડીક પછી આ દેહનું શું થવાનું. તો મોતી પોરવવું હોય તો વહેલા વહેલા હટ પોરવી દીધું. આરે સોગડિયું છે અમૃત લાભનું. આપણે સાત આઠ સોગડિયા હોય ને એમાં બે ત્રણ સોગડિયામાં જ આપણે સારું કામ હોય ને કે સોગડિયું સારું છે ને ભાઈ,
હા.
સોગડિયો હારામાં મુહૂર્ત કરાય, સોગડિયા હારામાં લગ્ન સંપાય, સોગડિયા હારું હોય એમાં કઈ કોઈ ખેતીનું ઘરનું કે આપણે મુહૂર્ત કરવું તો સારું સોગડિયું બધા જોઈવી છે.
અરે અરે
હમ.
કોઈ લાભ હોય, કાં કોઈ અમૃત હોય, કાં કોઈ શુભ હોય. તારે આ સોગડિયું એવું છે, કોઈ નારીનો દેહ મળ્યો હોય, કોઈ આદમીનો મળ્યો હોય, કોઈ કોઈ પાવૈયાનો મળ્યો હોય, આની અંદર ભક્તિ થાય. હમણાં અમારો સંત એક મેળો હતો ને ત્યાં કણે ઉપદેશ લીધો તો પાવૈયા, એ તો ચેટલી જ્ઞાનની વાતો કરે. હા, એમાં તો જ્ઞાન ઇન્દ્રિય તો એમાં છે જ ને, અને મૂળ તો મનુષ્ય અવતાર જ છે ને.
અરે અરે હા.
એટલે આ ત્રણ સોઘડિયા હારા છે.
આ સોઘડિયાની અંદર કામ કરવું હોય તો કરી લીજો, ભગવાનને ભક્તિ કરવી હોય તો કરી લીજો, અને તમારા મૂળ ઘીરે જો જાવું હોય તો તમે પહોંચી જજો, નકર વળી પાસે તમે આ ચોરાશી લાખ અવની કેટલા કેટલા વર્ષો વ્યાજાય તારે આ ચોરાશી અવની પૂરી થાય.
અરે
અને પછી ચોરાશી અવની પૂરી થાય પછી કદાચ સદગુરુનો ભેટો થયો હોય કે ન થયો હોય, કાંઈક સદગુરુનો ભેટો સિવાય આ જીવાત્માનો ઉદ્ધાર જગતની અંદર કોઈને થતો નથી. જેવી ભક્તિ કરવી ને એવી કરે. કદાચ આમ ફરતા ફરતા એટલો બધો તાપ છે ને મોટા ભઠ્ઠા હળગાવીને વસાળા બે જાય એવા હોત ઘણા હોય,
અરે અરે.
તોય ભગવાન મળતા નથી. આ દેહને બહુ દંડ આપે છે તોય ભગવાન મળતા નથી. મેં મેં આખી જિંદગી નકરી ભક્તિ કરે ને તોય મળતા.
નથી.
પુણ્યમું ભરવા માણસો જ્યાં ત્યાં બધે પુણ્યમું ભરવા જાય છે, બેનું વાર તહેવાર રહેશે, શંકર ભગવાનની ઉપાસના કરે, પાર્વતીના વ્રત લેશે, પણ ક્યાંય ભગવાન મળતા. અને સદગુરુ મારા તો તમને સ્યાજમાં ક્યારે જોતા ભગવાન, અને તમને એમ થઈ જાય કે નક્કી આ સિવાય જગતની અંદર કોઈ બીજો છે જ નહીં, આવું તમને ભાન કરાવી દેશે.
ખાતા ખાતા.
તો આ અવસરની અંદર આવું ભાન કરવું હોય તો આપણે થાય છે, નકર પછી થાય છે. તો આ સોઘડિયું અમૃતનું છે, તો આમાં આપણે કામ કરી લે. પછી શું કહેશે ત્રીજી કડીની અંદર, સજની યારે અવસર છે દયા દાન નો,
સજની અવસર છે દયા દાન
નો સજની યારે અવસર છે દયા દાન નો,
સજની યારે અવસર છે દયા દાન
નો દાન સુપાત્ર ને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સતસંગ કરીએ. દાન સુપાત્ર ને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સતસંગ
સત્સંગ
શું કહે છે? આ અવસર છે દયા અને દાન. આપણા મનની અંદર દયા હોવી જોઈએ. પ્રાણી માત્ર માટે દયા રાખવી જોઈએ. તુલસીદાસ મહાત્મા એમ કહે છે, દયા એક ધર્મનું મૂળ છે. પાપ મૂળ અભિમાન તુલસી દયાનો છોડીએ જબલક ઘાટની અંદર બધે પ્રાણ જ વસી રહ્યો છે. તમે કોકને છેતરવા જાયશો ને તો તમે જ છેતરાઈ જશો, તમારી સિવાય બીજું કોઈ નથી આ જગતની અંદર. આવું સદગુરુએ તમને ભાન કરાયું છે. તો પ્રાણી માત્ર માટે દયા જ રાખવી જોઈએ. આપણને જગતની અંદર વાલામાં વાલું શું હોય છે? પોતાનો જીવ. ગમે એટલા પૈસા થાય તો કે મને ગમે એમ કરીને સારું કરી દે, બીજું કઈ વાલું નથી. કદાચ આપણે આલ્બમ બનાવ્યો હોય લગ્નનો તો પોતાનો પોતાનો ફોટો આવે ને તો આમ ઘડીક થીર થઈ જાય. પોતાનું સ્વરૂપ જેવું બીજું કોઈ વાલું જ નથી. કદાચ ભગવાનનો ભલે ફોટો હોય પણ તમારા ફોટાની અંદર તમે થીર થઈ જાય. એ જોવાની તમને જિજ્ઞાસા હોય. પોતાની વાણી હોય તો તમને સાંભળવાનો ભાવ થાય. એટલે તમારા જેવું તમને બીજું વાલું કોઈ લાગવાનું નથી. વાલામાં વાલું કોણ? બધા કહે છે ભગવાન વાલામાં, પણ આજ ભગવાન છે એટલે તેમાં વાલો લાગે છે. આથી વાલું તમને બીજું કોઈ જગતની અંદર ખોળવા જાય તો તે મળશે નહીં. પોતે પોતાને જ વાલો લાગે છે, બીજાને નહીં. એટલે પછી બીજી કડી એની કડી પાછું શું કહે છે? આરે અવસર છે દયા દાનનો, પણ દાન સુપાત્રને કરે. આપણે એમને દાન કરવાની વાત આવતી હતી, સુપાત્રની સુપાત્ર દાન એવાને કોકને કરવી, પારખ્યા વગર દાન કરવી ને તો ઘીરે જઈને બૈરા છોકરાને માવતરને હોત હેરાન કરે એવા હોત. કુપાત્ર એ હામું તો આપણને હોત પાપ લાગે, એના પાપના ભાગીદાર આપણે હોત બની. એક તો દાન કરવી ને હામોટા પાપના ભાગીદાર બનવી છે. પણ આ તો એ અન્નદાન કે પૈસા દાનનું છે, પણ આ તો મહામંત્રનું દાન છે. આ દાન જેવા તેવાને કરાતું નથી. કરોડ રૂપિયા દેન તો ન કરાય, પણ જ્યાં પાત્ર હોય કે આ વસ્તુને બરોબર ટકાવી રાખશે, જાળવી રાખશે અને એના આત્માનો ઉદ્ધાર કરી દેશે, એને આ દાન કરાય. ગંગા સતી તેમાં ભજનની અંદર સાક્ષી પૂરે છે. કુપાત્ર આગળ વસ્તુનો વાવીએ સમજીને રહીએ ચૂપ. ભલે ને આવીને મોટો ધનનો ઢગલો કરે કે ભલે ને હોય મોટો ભૂપ, તોય આ વસ્તુનું દાન કરવું આ મહામંત્રની વાત છે. જેવા તેવાને કહેવાની નથી.
અને ગુરુ કરવા એ તો નિરખી પારખીને કરવા કે આપણને આ ભગવાનના પા પદને પમાડી દેશે કે નહીં પમાડી દે. નિરખી અને પારખી અને ગુરુ કરવા. મોટામાં મોટો ગણ્યો ગુરુ તણો મહિમા. અને જો આત્મા અને ઈશ્વર ન ઓળખાવે તો ગુરુ કરે શું થાય? આની પાસે થોડીક વાડીએ લઈ જઈને પાણી વળાવવું છે, ઘાંટી ખોદાવી દઈશ.
વાહ પ્રભુ.
અરે અરે.
આજ કામ જો ભગવાનનો ભેટો ન કરાવી દે તો આવા ગુરુનું કરવા શું? આપરે બુડેલા બીજાને શું તારે? સમુદ્રની બુડતો હોય તો આપણને તારી શકે? અને નિરખી અને પારખી આ ગુરુ જગતની અંદર કરવા. નકર જીવ તો છૂટવાના ઉધમ બહુ કરે છે. જીવ જીમ જીમ છૂટવાના ઉધમ કરે છે તેમ તેમ જીવ બંધાય છે. આપ વડે કોઈ દી છોડ છૂટાતું નથી, આને છોડાવે સદગુરુ રાય. એટલે સદગુરુ કરવાના ભગવાન જેવા બધા જે ભગવાનના પરમપદને પામી ગયા છે, આ બધા સદગુરુના ચરણે જઈ અને ભગવાનની પદવી પામ્યા છે. એટલે ગુરુ તો કરવા જ જોઈએ. નુગરા હારે તો કોઈ દી નેડો ન કરવો જોઈએ. નુગરો કદાચ તમને હામો મળે ને તો હારો. અને મહિમે તો એમ કહે છે કે છેવટ અગ્નિ ભડકો બળતો હોય ને તો એક કરીને ભડકામાં પડી જાવ, પણ એની હારે સંગ તો કરવાનો જ. સંગ તો કરવી તો કોઈક સાતાની કરવી. જે તરિયા હોય ને એ આપણને તારશે, બુડેલા હશે આપણને તારી આપશે નહીં. એટલે સંગ તો કરવી, સંગનો દોષ ન લાગે એવી રીતે પાછું આપણે જીવન જીવવું. એવા માણસ ભેગું બેહવાનું નહીં. સંગ દોષ લાગે છે. આપણા દીકરાને કોઈક એવો સંગ થતો હોય ને તો એ જરીક આપણે ધ્યાન રાખવું જોઈએ કે આ એવા માણસના એવા છોકરાનો સંગ નથી, એ ખાસ ધ્યાન રાખજો, નકર પછી એને વારો તો કાયમુખ વળે નહીં. પણ સંગ જ્યારે થતો હોય એ વખતે તમે સુધારી અને એને સમજાવીને પાછો વાળી લો ને તો વળી જાય છે. એમ આપણે કોઈ કુપાત્ર માણસનો કોઈ દી સંગ ન કરવો અને નુગરા હારે તો કોઈ દી નેડો કરવો નહીં. હા ભાઈ, વાતચીત કરીને જે આપણું કામ હોય પતાઈ જાવ, પણ એને હારે સંબંધ કઈ બાંધવાનો નહીં નુગરા હારે. આ સંતો બધા કહે છે. પછી બીજી કડીની અંદર મીરાબાઈ શું કહે છે? સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા, સજની
સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલી.
યા સંસાર સાગર સે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો, સતસંગ કરીએ. સંસાર સાગર સે ડાયા દિલમાં વિચારો, સતસંગ.
સંસાર સાગર સે ખારો, વિચારો, સત્સંગ કીજીએ.
ઓલો જેમ આપણે દરિયો રહ્યો ને ખારો છે, તમે આપણે કામે આવ્યા ને પછી આમ પરસેવો સાફ થયો તો આ ખારો, આ ઉડા ખારા, આમાં બધું છે શું મીઠું? જીભની અંદર અમૃત જેવી મીઠી એક વીડી છે. સમુદ્રની અંદર મીઠી વીડી હોય ને એમ આપણે મીઠી વીડી બનાવવાની છે. અને વાણી બોલવી ને તો અમૃત જેવી વાણી બોલવાની. અને એવો સ્વભાવ હોય ને તો સ્વભાવને સુધારી દેવાનો છે. ગંગા સતી કહે છે, કાળ કર્મો અને તમારા સ્વભાવને જીતી લેવો. સંતના લક્ષણ સ્વભાવ સારો હોય. સ્વભાવ સારો હશે તો બાપ દીકરાને પડશે, સ્વભાવ સારો હશે તો ભાઈઓ હારે પડશે, સ્વભાવ સારો હશે તો સાસુમાં હારે બધા હારે પડશે. સ્વભાવ સારો તો બે માણા હારે પડે, સ્વભાવ ન સારો તો બે માણાને લખણા ભવાણા પડે. આ બધું સ્વભાવના કારણ છે. એટલે જો તમને સદગુરુની શાન મળી હોય તો તમારો સ્વભાવ સુધારી દેવાનો અને જેટલું બને એટલું સહન કરવાનું. એ તો મેન વસ્તુ છે. તમે સહન કરતા શીખી જશો તો ઘરે તમારે સરગ બની જાય છે. તમારે સરગથી જવું નહીં પડે, તમારા ઘરે જાય સરગ બની જાય છે. એટલે આવું આપણને સંતો પોકારી પોકારીને કહે છે. અને આપણે વાળું કરવાના ટાઈમ વખતે આપણે તેની મુક્તાનંદની વાણી થોડીક એક કડી જ બોલ્યા હતા ને, એ આપણે પૂરું કરવું છે ને, અધૂરું નહીં.
ના,
સ્વામિનારાયણનું સમરણ કર.
ટીક મારજો, ટીક મારજો.